મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યભરના બ્રિજોની ચકાસણી તથા રસ્તાના પેચવર્કની કામગીરી કરવાના આપેલા આદેશના ભાગરૂપે આજે સુરત જિલ્લાના માર્ગ અને મકાન વિભાગના ડિવીઝન એકના કાર્યપાલક ઇજનેર શ્રી પ્રશાંત બી ચૌધરીએ પલસાણાના કડોદરા Underpass તથા ઇકલેરા ખાડી બ્રિજની ચકાસણી કરી હતી. તેમણે જણાવ્યું હતું કે સુરતથી બારડોલી તરફ જતા નેશનલ હાઇવે અડતાલીસ પર રાજ્ય સરકાર દ્વારા બે વર્ષ પહેલા મે બે હજાર ત્રેવીસમાં Underpass ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કડોદરા Underpass આધુનિક ટેકનોલોજી સાથે નિર્માણ પામ્યો છે. જૂન માસ દરમિયાન સતત ભારે વરસાદ છતાં પણ વાહનવ્યવહાર કોઈપણ અડચણ વિના સરળ અને સુગમ ચાલી રહ્યો છે. ચોમાસાની સિઝન દરમિયાન કડોદરા વિસ્તારમાં એકતાલીસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો હોવા છતાં અંડરપાસમાં વરસાદી પાણીના ભરાવાની સમસ્યા સર્જાઈ નથી. અંડરપાસની અંદર બંને તરફ દોઢ લાખ લીટરની ક્ષમતાની ટાંકીઓ આવેલી છે, જે વરસાદી પાણી પડે તેમાં સંગ્રહ થાય છે અને બંને તરફ પચીસ એચપીની ત્રણ મોટરો કાર્યરત છે, જે પાણી ભરતા જ ઓટોમોડ પર કાર્યરત થઈને પમ્પિંગ દ્વારા જ પાણીને નજીકની નેચરલ ખાડીમાં છોડવામાં આવે છે. Underpass પાસે આવેલી ઓફિસમાંથી દેખરેખ તેમજ અંડરપાસનું સીસીટીવી કેમેરા દ્વારા રાઉન્ડ the clock ચોવીસ કલાક મોનિટરિંગ કરવામાં આવે છે, જેનાથી વાહન ચાલકોને રાહત મળી છે. કાર્યપાલક ઇજનેરે વધુમાં જણાવ્યું કે ચોમાસા દરમિયાન પડેલા વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓની મરામત કામગીરી કરવામાં આવી રહી છે. માર્ગ અને મકાન વિભાગ એક અંતર્ગત આવતા ચોર્યાસી દશાંશ સાત ત્રણ કિલોમીટર લંબાઈના અઢાર રસ્તાઓ પર યુદ્ધના ધોરણે માઇક્રો કોન્ક્રીટ, પેવર બ્લોક, ડામરથી પેચવર્કની પ્રાથમિક કામગીરી પૂર્ણ કરાઈ છે, જ્યારે મેજર બ્રિજ કડોદરા Underpass તેમજ માઇનોર બ્રિજમાં ડિંડોલી કરડવા ઇકલેરા રસ્તા પર ઇકલેરા ખાડી બ્રિજ, ઉધના ડિંડોલી, ખરવાસા ભાટિયા રોડ પર બોણંદ ખાડી બ્રિજ, સુરત સચિન નવસારી લાજપોર ગામના કોલક ખાડી બ્રિજ તથા કપલેથા ખાડી બ્રિજ તેમજ રાંદેર બરબોધન તેના રોડ પર મલગામા ખાડી બ્રિજની ચકાસણી પૂર્ણ કરવામાં આવી છે. સઘન ચકાસણી બાદ તમામ બ્રિજોની સ્થિતિ સલામત હોવાનું તેમણે કહ્યું હતું. POLAD GUJARAT NEWS Surat.
હું પ્રશાંત ચૌધરી, કાર્યપાલક ઇજનેર, સુરત માર્ગ અને મકાન વિભાગ એક. મારા વિભાગની હસ્તક કુલ એક મેજર બ્રિજ અને પાંચ માઇનોર બ્રિજ આવેલા છે. પણ માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ એઝ અ ડ્રાઈવ તરીકે લઈને જ્યારે ફરી રીચેક કરવામાં આવેલું છે, ત્યારે પણ દરેક બ્રિજ એકદમ સારી કન્ડિશનમાં છે. કોઈ એમાં કોઈ પણ જાતનું રિપેરિંગ કરવાની જરૂર જણાઈ નથી. અને અમારા ડિવિઝન હસ્તક કુલ અઢાર રસ્તાઓ, ચોર્યાસી પોઈન્ટ તોતેર કિલોમીટરના કુલ અઢાર રસ્તાઓ આવેલા છે અને દરેક રસ્તાઓ પર યુદ્ધના ધોરણે જ્યાં પણ જરૂર જણાય ત્યાં પેચની કામગીરી ચાલુ છે. અને અત્યારે આપણે કડોદરા Underpass પર છીએ, ત્યાં આપણો આ six lane six lane underpass underpass bridge છે. આ બ્રિજ બનવાથી જે ટ્રાફિકની વર્ષોથી ટ્રાફિકની જૂનામાં જૂની સમસ્યા હતી એ સોલ્વ થઈ છે. પમ્પિંગની સિસ્ટમમાં આપણી પાસે બંને સાઈડ, બારડોલી અને સુરત સાઈડ, દોઢ દોઢ લાખ કિલોમીટરની કેપેસિટીનો સંપ છે. પાણી ના ભરાય એનું અને લોકોને અગવડતા ના પડે એનું માર્ગ અને મકાન વિભાગ દ્વારા સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે.